લે જસુજી, હડો ને ઘડીક બેસી થાક લાગ્યો, જબરજસ્ત થાક લાગ્યો.
બોલો.
હડો, આટલી બધી પાડીઓ નાખી હે. હડો બેસી હડો.
હા.
બુડો જસુજી, પેલા જેવું મૂડ નહીં તમારો.
કેમ?
તો બુડો યાર, પેલા તો હસતા રહેતા અને આમ મોજ મસ્તી, આમ બુડો સોના સોના પાડીઓ નાખી, તમે કઈ બોલ્યા જ નહીં બુડો.
એટલે આ બુડો શું બોલું કહો, ટેન્શન એટલું હોય ને.
કેમ?
બે છોકરા નિહાળ જતા નહીં, બરોબર?
હા.
અને અધૂરામાં પૂરું પાછું લેણું આવ્યું મારે.
હા.
એ ટેન્શનમાં પડી જવું કરું.
યાર બુડો, તમે તો યાર હે ને, તમે ખાલી ખોટું ટેન્શન લો.
તમ
જિંદગી ભગવાને આલી, બરોબર?
વાત સાચી.
હા, મોજ મસ્તી જો યાર, હું મજૂરી કરું બરોબર, 100 રૂપિયા હવે તમારે પાસે લઈ અને મસ્ત અને મન માટીને પડે કે લઈને કઈ વાત જ ના હોય.
એવું
જો ભગવાને જિંદગી આલી ને, મોજ મસ્તીથી આપણે જીવવાનું.
બરોબર.
હા, અને બીજું શું કહેતા તમે? હું તમારે ટેન્શન કહેજો મને.
હા ભાઈ, હપ્તાવાળા આવે ને લેણું થોડું બરોબર એ ભરવાનું.
આમ તો ઝાડ ના બધું સારું થયું હોય. આ જસુજીનો કપાળ સારું થયો, જો હરખાઈ આવી જી છે. આ જસુજી ને સગનજી બે બેઠા તો હે, લાવો ને જાતા હોઈએ એક.
તમે બહુ ટેન્શન લો.
લ્યા સગનજી,
હા બોલો, આવો આવો બેહો.
આવો આવો દેવજી, આવો આવો, બેહો.
કેમ બેઠા હો પાડીએ નાખતા નાખતા?
આ થાચા તા બેઠા હતો.
હા, થાચે તો થાક લાગે તો મૂકું જશું કો હડો ઘડીક બેહી યાર, આટલી પાડીઓ નાખી મૂકો, હડો તમે બેહી યાર. જશું ભાઈ એમને થોડીક.
આ જસુભાઈ ચેમ યાર મોટું ઉતરી ગયું હોય?
આ તો મજા આવી પાડી નાખવાની હો.
હા, તો એમ રાખો જ બુડા, તાન શું ટેન્શન લો તાન તમે?
એટલે બુડો મુવરી કહું એકલો એકલા મૂંઝા
અરે કોઈ ટેન્શન ના લે, આમ તો વોક વોક ના વોક વોક આલ્યો વોટ ના પાડી જાય દેવું તો બસ તાન પાડી નાખો આપણે હડો.
ખાધી, એકલા એકલા મૂંઝાતા હતા, શું કરીએ તને?
હા,
આ તમને થોડું કીધું વળી ભલામણ માટે.
તો ભાઈ
કપામાં દ્યો આ તો.
કપાસ તો
એટલે સગનજી એવું નહીં બુડો, આ બસ ખાલી આ લેણું મારે આટલું પતી ગયું હોય ને તો બસ બસ.
હા જો કપાસ તમારે હારો બરોબર, જારે થોડી હારી એમાં થોડું કાઢી નાખજો અને દેવું જે હાલ વડ પાડી જાય કે કાકા ભત્રીજાને વાત કરું હું તો એનું થોડું કરી નાખજો.
હા હા હા
એમ કરીને શું પૂરો ટેન્શન લો તો થઈ જાય. જો થઈ જાય બધું, તમે ટેન્શન ના લો.
હા સગનજી, વાત સાચી, વાત સાચી સગનજી તમારે કેવું.
ચાલ તો
હા ભત્રીજા, બધા ફોનમાંથી આ ફૂટી જાય વોશન બોશન તારે.
આવો. અરે પુડો કોઈ ના ફૂટે મેં કશું ના થાય પુડો, આખા ગામના છોકરા જુએ મને શું, મને જ એકલા કે કે કરો હો.
તને તો કશું ખબર જ પડતી નહીં. ગામના છોકરા ગમે તે કરે, આપણે એવું કરવાનું.
લે પુડો, હું તો ના નહીં લેવો ફોન.
અલ્યા એ તાર ખબર પડતી નહીં.
અલ્યા
25,000 રૂપિયા મફત લે રે.
લે બસ,
મજૂરો બજૂરો કરવા તો જાવું ને પૈસા નાખી દે નકરા ફોન મેં.
હું તો જઉં ઘરે પાછો.
અલ્લા દેવાજી, રાયડુજી, અલે આ એ વાય વાય બાતલને શું કરવાનું પૂછ્યું જોજો, અમારે હા બગડેલો હારે.
લીધું કેવું મન તો આપલા સગનજી જસુજી રહ્યા ને, એમને પૈસાની જરૂર હતી તો કોક મેળ પાડી આલો તમે.
હવે જસુજીને ચેકણ હતા હીરા.
હોય એમનો કપાસ ન્યા જાય
હારું હડો તો અમે જતા જઈએ કણ, બરાબર?
તો મેળ બેળ પાડી આલજો એમના પૈસાનો.
કશો વાંધો નહીં. હવે બાપડને એમને કોઈ કરી આલું તો પડશે જ નહીં, જતા આઈએ આપણે.
આહા, આજ રાયડુ કાકા હું આમાં ટચ્યા દરરોજ મારી મસ્કરી કરી જાય ને આજ હું અહીંયાની મસ્કરી કરું. રાયડુ કાકા તકન દીરા ડિસ્કો કરવા
ડિસ્કો કરવાનો તો જો ને સફરજન પહેરે હે આમાં હેડીસ ના હોય કારણ પેલી પેણી પડી જો તાણે સફરજન પહેરે તો આપણને કહેજો હો.
એવું હોય. આજ પાહી મસ્કરી ઉડાડી મારી,
એ તો તને ખબર નહીં પડતી, એને તારે બોલાય.
દરરોજ મસ્કરી ઉડાડી જાય.
હવે મારા કાકા બોલતો નહીં ને કઈ ફોને લફને લવે છે તારે
એટલે ભાઈ કોને તું?
એ એ ભાઈ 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 લે અરે ભાઈ
તારે
આજ તો જે તો રાયડુ કાકાને મસ્કરી કરવા, પણ એ ડોહો આજ મારી મસ્કરી કરી ગયો. અને પેલું વળી નહીં હરીજીલું, એ વળી પાહુ વળી આવી ગયું ચુંબા. એક દાડો ડાપડીમાં પૂરી દેવું હીને વળી.
જસુજી પાવડો ની હારી મારો જીવનનો.
એટલે આ જબરી કરી બુડો.
તમે બુડા પાવડો ચો લાવો યાર, ખબર?
લ્યો આર્યો લ્યો,
અરે જસુજી પેલા કાકો ભત્રીજો, પેલા કાકો ભત્રીજો વળતા જાય યાર.
એ લાવ હું હમો કરું.
એ રાયડુજી આ સાઈડ આવજો.
એટલે સગનજી વાત તો સાચી તમારી. આવો
આ એકણ દાદા હોય થઈને આવું ના ચોખે વાટે છે.
હા વાહ.
આ તમારા કપા બપા હારો હે ભાગે ના એટલે. હા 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 ઘણા દાડે. અરે આ શું કર્યું હોય?
આ પાવડો નીકળી ગયો જુઓ ને.
આવું રાખવા તમારે ડોસીને બધા જેવો પાવડો રાખવા તમે તો યાર.
એટલે બુડો શું કરીએ તને?
અલ્યા પુડા હું ચાર નો કહું હું પાવડો હરખા લાવ લે હરખા લાવ, હું કઈ કઈ થાશો
એ ગયા મોટું મોટું આવું જ છે પાવડા જેવું.
એવું છે તારે.
લ્યો થઈ ગયો હમો.
બેહો બેહો ઘડીક બેહો. એટલે બેહો, આ બેહો ભાઈ.
હા જસુજી બરોબર.
હા એ તો હું કહું હેડો.
હા રસ્યું તમારું વર્ક
હા બરાબર. બેહો બેહો સગનજી.
ઊંચી સાઈડ જતા તમે પા.
આ ઓટો મારો જતો પેલી બાજુ તે વચ્ચે નીકળ્યો તો પેલા દેવુજી ભેગા થયા.
હમ બરોબર બરોબર.
તે એમને વાત કહેતા હતા કે થોડુંક અમને આવું છે પરિસ્થિતિ, મને કે થોડીક વીક છે, મને કે તમે ઓટો મારતા આવજો ને.
હમ બરોબર
હું જઉં વીકન થઈને જ નીકળું હાલ જ.
બરોબર. એટલે શું અમારે અમને થોડીક તકલીફ છે.
શું થયું યાર, શું આવું મોટું કર્યું યાર તમે?
અરે રાયડુજી બુડો બહુ લેણું થઈ ગયું મારે.
ઉતરેલી ઘરે જેવું કર્યું યાર.
આમ તો ભૂડો મોજમાં રહેતા યાર.
વાત સાચી પણ
તેમાં તો આ પેલા મસ્કરી કરે, રોજ મોજમાં રહેતા એટલે આપણે તો.
ના એટલે મેં એમને કીધું મકો જસુજી તમે એ દરરોજ મૂળમાં રહેતા ના તમે પેલું છે તે મને વાત કરી.
શું થયું કહો?
મારે થોડું લેણું થઈ ગયું અને હપ્તાવાળા એ આવે છે ઘરે, હવે લેણું આલે કે એવું નહીં.
એવું?
એટલે રાડીની થોડી ભલામણો કરો અમારી.
ના ના, હું કરું તમ તાર ભલામણ, મારા થાય એટલું હું તમને કરી આલું.
કરો એટલું કરો,
અને બીજું આપણે પેલા ભાટુજી નહીં, એ એજન્ટ છે બેંકના હોય, એટલે એ રાત થોડીક લોન બોન કરાવી દઈએ.
ઉવ્વ ઉવ્વ. હા બરોબર.
તમારું દેવું તમ તાર ગમે તેમ કરીને આપણે પાર પડાવી દેવું, ટેન્શન ના લેવા.
ના ના, એટલું એમના પાડ પાડી આલો તો શું એમને એટલું પૂરું થઈ જાય.
એટલું કરી આલો.
ના ના, એ તો વાંધો નહીં, હું એમને વાત કરું.
મારા આ કપાસના બપા બધું હવે થઈ જાય એટલે ભાઈ તમને.
ના ના, સારું એમ જોયું તમારે પેલી બાજુ ઝાર ને કપા ને બધું સારું છે, અને તમારી મહેનત એવી છે ને.
મહેનત તો કરે પણ અરે બધું ચા તો હું શું કહું, તમારે ભત્રીજો જબરજસ્ત ગણે ચડ્યો હું.
તેમ શું કર્યું લે તું?
મને ખબર.
ના ના, એમ કશું કર્યું નહીં, પણ એમ કે જાન જોવા તને આખો દાડો ફોન લઈને ફરતો હોય હે, જાન જોવા તને રખડતો હોય, કોમ કોમ ધંધે લગાડો તો થોડોક 1-2 રૂપિયા આવે ઘરમાં.
શું કરું કો હવે
અને તમે જબ્બર તમે હકામ રાખો અને કા 12 વાગ જાય.
આ એમના ભત્રીજા ને મને તો ખબર નથી.
હોય એમનો ભત્રીજો, એમનો ભત્રીજો આજે ચૂવો કરીને મેલ્યો એમને.
આ તો ચેવો ચેવો ફોન ને બાઈકો લઈને લખે
તે ઈરા કમાય હે અને આયરો એમનો ભત્રીજો ઉડાડે હે, સમજ્યા?
એ
બાકી આમ રાયડુજી મસ્ત મોણા.
બતા
ભત્રીજા, આ બધા શું કહેજો?
શું કે?
તું બુડા આવું ચમ કરે? ગામમાં મારે આબરૂ કાઢે તું તો.
મેં શું કર્યું?
આ શું કહેજો આભળ?
બધા તાન જ્યાં જોવું ત્યાં રખડતો હોય, કોક કોમ ધંધો કર તો કોક છોડી આવશે ને, બાપા છોડી નહીં આલે તો ને
શું વડો ના હાલે, બધું હાલે.
ના આલે કોઈ.
તાણે ફોન બનવે ને તો લાગે કે આ કે છોકરો પૈસા વાળો તો જ પરણાય.
અતાર કમાવા છે ને તો કોક છોડી આલશે ને કે બાપો બાપો અહીંયા આલે તમને.
બધું હાલે, શું ના હાલે? ફોન ને બાઈક ને નખે ને તો જ કોક સોળી હાલે કે હા કે પૈસા વાળો એમ કે.
હવે રાયડુજી કોક હકામ રાખો.
કોઈ બેઠા નહીં બોલાવે, બેઠા આવું કરશો ને તો કદી કોઈ બેઠા નહીં
સગનજી
ના તો શું બોલાવે, બધું બોલાવે.
બોલાવે.
એમને તો છે ને રાયડુજી ગમે તે છોડી ગોતી આવશે.
એટલે પણ છોકરો વ્યવસ્થિત હોય ને એટલે તમારે તો અમાર તો થાહે, તમે શું કા
તમારા છોકરાની ગોતક પેલા.
એમને તો હજુ નેનો હોય તો.
ટેન્શન લો? હજુ તો અમાર તો ઓહો, અમાર તો હજુ પડે કે ખાય માર જામ.
તમે મોટા હો પડો. હા
જો એ તો બરોબર હે, તો રાયડુજી ગોતી નાખે પણ છોકરો વ્યવસ્થિત હોય ને તો હાલ, બાકી છોકરાનું નામ થઈ ગયું.
ના એ તો કરશે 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 કરશે.
એટલો હકામ રાખો રાયડુજી.
ના ના, એ તો આ શું પેલા અને કાચી લાડ કર કર કરે છે ને, એટલે લાડમાં લાડમાં બગડી જાય.
હા ના, એટલે લાડ ના નહીં લાડ કરે પણ થોડો આખો રાખો અને એટલે અમને આટલું પાડ પાડી આપજો, બરોબર?
ના ના, આ તો બેની ધૂળ કાઢ નાખું કહેતે.
હા એ તો ના એવું નહીં, ના ના એવું ના કરતા, આ તો ખાલી પ્રેમથી સમજાવ.
તમે હડો ઘરે હડો તમે. ના ના, આવું યાર કોક કહી જાય તો તમે કીધું ઘરના મોણ હતા એટલે બીજા ચી વાતો કરતા હોય.
ના બરોબર બરોબર, વાત સાચી છે. અને હું શું કહું, આટલે એમને પાડી આવજો અમને, બરોબર?
ના ના, એ તો એમનું કરી નાખ.
હું કહું
હારું હડો, હું તમને બસ ફોન કરું, બરોબર?
હા
એ હા,
એમને વાત કરીને પછી તમે શાંતિથી વાત કરો.
થોડો તમારું અર્થ તો પડી ગયો. આપણે હવે આપણે પાડીએ નાખીને હોજ પડી હોજ હણો
આટલી પાડીઓ નાખીને જઈએ તને આપણે.
એમને બાપડાને એટલું કરી આલી હો, પેલા ઘરે જઈને.
થઈ જાય હોવર તમારો તો. હો
હા વાંધો નહીં સગન,
પુણ્ય ગોળ ચોટાડું તમે તો લાગુ.
વાત સાચી.
થઈ ગયા.
હા.
પેલા બાપડાને બહુ તકલીફમાં હોય, આપણે એમનું કોઈ કરી આલવું પડશે હો. હા,
કાકા, તમે આ વાત કરી હારી તો હું તમને એક વાત કહું.
શું કે?
આ બધાને લોન કરી આલે બધા, તો એમાં કેટલા કમાઈ ગયા હે?
શું કમાઈ જાય?
હા, આ 5 લાખની ધારો કે એમને એક જણા 1 લાખની લોન કરી, એમાં 20-25 હજાર આપણે કમિશન લેવું પડે કે ના લેવું પડે?
એટલે ના, કોકને બાપડાને એવું ના કરાય.
કશું એવું નહીં, બધા એમની એમ ત્યાં પૈસા વાળા નહીં ગયા તાણે.
એવું હોય?
ઉવે. અને એમને તો આપણે 5 લાખની લોન કરવા, એમાં આપણે 50,000 આપણે લઈ લેવાના આપણું કમિશન.
ઓહો, અને પણ એરા કે હે તો બસ.
કશું ના કે એમાં ખબર પડવા દેવી આપણે તાણે.
એવું ને? તો હેડ ફટાફટ પહોંચી જાય.
હેલો.
હેડ હેડ. આ તો યા મારી જ નાખે બહુ.
જસુજી, હવે તો તને ટાઈમ થઈ ગયો હોય, હવે જઈએ.
બોલો સગનજી,
તને શું કરીએ, ટાઈમ થઈ ગયો હવે તો ટાઈમ થઈ ગયો ને તને તો તમારે હોજ ઉતી નખાવી શું માથું
ઘરે જાવું? તો પાણી નખાઈ જઈ હેડો, નખાઈ જઈ હેડો. ના ના હે, ના ના હેડો હેડો.
તો અમારે અમે જોવો યાર હવે. હોય હવે એ તો કાકો બધું તમારું વર્ત તો પાન નાખશે, તમે ટેન્શન ના લેતા પા.
ના ના બધું
હોય થોડુંક આટલું મોઢું રાખજો.
ના ના, એમ જ એવું છે.
બરોબર બરોબર. હા, આખી જિંદગી ટેન્શન નહીં.
એટલે ભત્રીજા, પેલા બાપુજીને ફોન તો કર.
હા, નહીં, આપણે જવું તેને બૂચ મારવાની યાર,
એવું ના કહેવાય.
બધું કરવાનું. લો,
ભતુજી ચમ લસ્યું હે?
એ તો એવું નામ એમનું ડો
હલો,
ઉપાડવા દો પણ.
એટલે શું બુડા?
હા હા,
હલો, ભાટુજી બોલ્યા? હા, એક મસ્ત વાત લાવે તમારા ફાયદા માટે. કે ભાઈ હવે આમાં મારું બધું લોબી મને જ ખબર પડતી નહીં, પણ અમારા ભત્રીજો કહેતો હતો કે આપણે એવું કરીએ ને તો કે આપણે પૈસા મળે. આ કોક લાઈન કરવાનું, હા લોન કરવાનું હોય એ લોન કરવાનું કહેતો હતો. હા, એ પેલા અમારે જસુજી છે ને, એમને કરવાની છે લોન 5 લાખની. મને તો એટલી બધી ખબર નહીં પડતી. લ્યો પત્રે જાણો તો વાત કરો.
હાલો,
હરખું બોલજે નાના મોટે પાવ.
બોલો બોલો. શું કે? એ તો પેલા જસુજી લોન કરવાની હતી 5 લાખની, તે હવે એમાં આપણે કમિશન 50,000 લેવું પડે ને. તાણા તાણા મારા કાકા પડે માનતા નહીં તાણે. સારું, એ તો તમે ગામમાં આવો, હવે વાત કરીએ પછી બેન શાંતિ. સારું હેડો,
હવે આપણે મેળ થઈ જાય 50,000ની પહેલા.
આવું આવે, હેડો, આવું થઈ જાય.
હો
હા હા.
ચાલો ચાબા મિલાવો બે ઘડી.
હા
કાકો ભત્રીજો વળતા એ ટેન્શન ના.
પોણી લે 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 પોણી લે લે સગનજી, પોણી પીવો.
લાવો લાવો, એ અમે થાચા. તમે અટકાવો. એટલે આ છોકરો એ કેમ ભણે?
અરે એકડામાં ભણા, બીજામાં ભણે.
ભણવાનું કરું રાખો તો કે ના ભણાવો ભણાવો.
એ તો જાહે.
ભણાવ્યા સિવાય કોઈ નહીં. છોકરો બોકરો ભણાવવાનું રાખો, બરોબર?
હમ હમ એ તો જાહે.
નકર જો આપણે તો પાડીઓ નાખીને આવ્યા કપાની, આપણે જીવ ના કરી જાય રે છોકરા.
વાત સાચી. ના કરી.
હોય, આપણે તો બરોબર કર્યું હોય, આપણે જીવ ના કરી કે હોય.
વાત સાચી.
હમ.
અને આ પેલા લેણી તમારા આયા.
તો આ બધા તો હું વાત કરું, તમે શું ટેન્શન, હું વાત કરું.
હમ. સારા બધો આવતો.
હવે આપણે હાલવાના જ છે. હા, બસ.
એટલે અમારા જે લોકોનું નામ હે, જસુજીનું નામ હે.
એવું હે?
પૈસા હાલતા નહીં જાન ના રહ્યા.
એટલે તમે બે બે ના મળશો એ તમને ધમકી આલે, તમે આવતા રહો પાહા. પાહું ના આવવાનું હોય, આજ તો હું હંગાત આવ્યો હેડો.
આ તો લઈને જ જાઉં.
ઓય.
લે લેણી તો આયા.
આવો આવો ડીગુજી,
આવો આવો ડીગુજી, બેહો
હા એમ.
બેહો.
બેહો. બોલો બોલો ડીગુજી.
અને તમારા પૈસા બાકી હે?
એટલે આ ભલામણ બાકી પણ હવે
હવે કોઈ ના ચાલે, પેલો 3 મહિના નર્યો કરું હું.
એટલે ડીગુજી
વાત સાચી છે સગનજી.
થોડોક થોડોક સમજો. જો છોકરા ભણતો નહીં હાલ બાદ ભણાવવાનું કીધું કે ભણાવું કીધું લોન લેવાની, એટલે આખું ભત્રીજું નહીં, એમને વાત કરી હીરા કોક કરશે ને કપાસનું કોક ને હજારનું એમ કરીને તમને આ થોડાક દાડા રહી જાઓ, બે ચાર દાડા રહી જાઓ,
હમ.
બે ચાર.
લો પાણી પીવો.
તો પેલો 2-4 દાડા એમ કેટલું રહેવાનું?
બે ચાર દાડા રહી જાઓ ને તમે. હવે આટલો ટાઈમ કાઢ્યો, હવે બે ચાર દાડા નહીં રહી, બે ચાર દાડા રહી જાઓ. એ તો
પેલો શેઠિયો બોકા પાડે હે.
શેઠિયો તો ભવા પાડે, પણ એ તો થોડાક દાડા રહી જાઓ, બે ચાર દાડા રહી જાઓ, કરી આલે તમે ના ચે પાડી કો.
એટલે આમન તો એમ કે બે જણા હું કે પૈસા નહીં કાઢી ગયા તા એન જોડે.
માનવજી સમજો. એટલે માનવજી બસ 4 દાડા રહો ખાલી.
અલે
એમ કે તમે જો એટલી વાર પાહા આવો હો.
અરે ડીગુજી પણ વાત સાચી, પણ અમારે હવે થોડું સમજો સમજો થોડું
લે, પણ તાત્કાલિક તો કોના ઘરમાં પડ્યા હોય?
વાત સાચી, પણ બુડો પા
ચોકથી ગોટાવો હતા તાન.
થોડું સમજો, 2-4 દાડા સમજો.
તમે તો વાતચીત કરો યાર માનવ, હે કે ચોકથી ગોતાવો. આ તો કોઈ હું વાતચીત કરો યાર, પણ ખૂબ જ ગોતી નાખશે.
અમે હવે પાછા નહીં જવા, 4 દાડા પછી આવશું, ગમે આવશું.
વાંધો નહીં, તે ગામમાં આવજો. અમે મારા હવે ઘરે જવું જ પડશે, લોન કરવા છે એટલે અમે 2-3 દાડા જ્યો નહીં.
સારું, તો અમે જઈએ.
હરજો.
ના, હા, 4-5 દાડા ટકી જો તો કરી આવશે તમે.
4 દાડા છેલ્લા.
હા, 4 દાડા.
હા હા, 4 દાડા જો.
સારું, હડો અમે જઈએ.
હા.
હા હા.
આ મારું જીજે 2 હા.